60 વીઘામાં તાર ફેન્સિંગ કરવાનું છે. ઘણી જગ્યાએ રોજડાનો એટલો ત્રાસ હોય, પછી ભૂંડડાનો ત્રાસ હોય. 100% ખેડૂતને આની જરૂરિયાત છે. અને હવે હું તમને મળાવું સીધા ઓનર પાસે. તમને એમ થાય કે સંજયભાઈ પીઢું હું તમે દેખાડો છો, પણ પીઢિયા એટલા માટે છે કે આજે હું આવ્યો હતો શ્રીરામ તાર ફેન્સિંગની સાઈડ ઉપર. એ આપણે ઓલ ગુજરાતમાં સર્વિસ આપે છે તાર ફેન્સિંગમાં ની બધી. એટલે મેં કીધું થોડીક તમને માહિતી આપી દઉં. અત્યારે જો આ મારી પાછળ ખેતર દેખાય ને, આ 60 વીઘામાં તાર ફેન્સિંગ કરવાનું છે. એટલે મેં કીધું લાવો તમને થોડીક માહિતી આપી દઉં, ખેડૂત ભાઈને થોડીક હેલ્પફુલ થાય એ રીતની એક માહિતી લઈને આવ્યો છું. આ પીઢીઓ અત્યારે આવી ગઈ છે અને કામ ચાલુ છે અત્યારે. એટલે મેં કીધું તમને A to Z માહિતી આપી દઉં કે કઈ રીતે કામ ચાલુ છે અને બધું વર્ક કરે. જો વાં એને મારી દીધી છે પાછળ, અને અહીંયા એ કામ ચાલુ છે હજી. અને આમ જે કલરવાળી દેખાય ને ત્યાં કામ, ત્યાંથી આ બાજુ કલર કરતા આવે છે ને લગાડતા આવે છે. ત્યાં આપણે થોડોક ડેમો લીધો હતો. મેં કીધું તમે મને બતાવો, હું અહીંથી નીકળો ને એટલે મેં કીધું કે તમે આ કામ કઈ રીતે કરો છો. અને ઓનરે અહીંયા જ હતા, એટલે મેં કીધું આપણે એની હારે બે ઘડી વાત કરી લઈએ કે કઈ રીતે તમે આ બધું કરો છો. અને જોયું મેં ઘડી, કારણ કે આપણને આ પહેલી વાર હું આ જોતો હતો, કારણ કે ઘણી જગ્યાએ રોજડાનો એટલો ત્રાસ હોય, નીલગાયનો ત્રાસ હોય, પછી ભૂંડડાનો ત્રાસ હોય, ઢોરનો ત્રાસ હોય. ગામની આજુબાજુમાં જમીન હોય ને તો થોડોક પરેશાની વધારે હોય આ રીતની. પછી જંગલની આજુબાજુ હોય, પછી ક્યાંય વીડીની આજુબાજુ હોય ને તો આ જરૂરિયાત છે કે અત્યારે આમ જુઓ ને તો 100% ખેડૂતને આની જરૂરિયાત છે. હવે તમે આખી રાત રખોલું કરો ને તોય ખૂંદી નાખે, નો કાંઈ થવા દે પાક હરખો. એટલા માટે આ મને એક બેસ્ટ લાગ્યું ને એટલે મેં કીધું આ કામ સારું છે તાર ફેન્સિંગનું. જો આ રીતની આ લાગી ગયેલી સામેના ખેતરમાં, તમને બતાવું. જો હવે આ એટલું નીચું છે, અહીંથી પછી રોજડાય નો ઠેકે નો પછી આમાં ભૂંડે અંદર કરે, એટલે આ એક સેફટી સારી છે. આ રીતનું અત્યારે કામ ચાલુ છે. હું તમને ત્યાં સુધી જ લઈ જાઉં એટલે તમને એક આઈડિયો આવે કામનો.
જો અહીંયા એ પૂગ્યા હતા આ રીતની જારી મારી, નીચે કાંટાળી તારની જો આ ફેન્સિંગ મારી, પછી ઉપર બે આ રીતના થર માર્યા છે. અહીંથી હજી ખેંચવાનું બાકી અને આ જો એટલી કમ્પ્લીટ કરી. જુઓ તમે, ઘણી જગ્યાએ પછી આરસીસીની દિવાલ હોય ને ઘણી જગ્યાએ ટૂંકમાં બધાની અલગ અલગ ચોઈસ હોય કે જારી મારવી છે કે સીધી કાંટાવાળી ફેન્સિંગ મારવી છે, ઉપર કાંઈ બીજું મારવું છે, એ રીતનું. અટાણે જો કલર બલર કરીને કમ્પ્લીટ પડ્યું છે. અને હવે હું તમને મળાવું સીધા ઓનર પાસે. શું કહે, મજામાં સાગરભાઈ?
મજામાં હોય એકદમ.
જો આ આપણે સાગરભાઈ ઓનર છે અને તમારે શ્રીરામ તાર ફેન્સિંગ જ ને?
શ્રીરામ કાંટા તાર ફેન્સિંગ.
હા, એટલે તમે હવે આમાં ખેડૂતને સુવિધા શું શું આપો છો?
આપણે ખેડૂતને એ રીતની સુવિધા આપી છે કે બધું આપણું મટીરિયલ અમારું બધું, ખેડૂતને શેઢા ચોખા કરીને કમ્પ્લીટ જગ્યા ક્લિયર કરીને આપવાની. એના કહેવા મુજબ આપણે આખું ફિટિંગ માલ મટીરિયલ સાથે કરી આપી છે.
ટૂંકમાં માલ મટીરિયલ બધું તમારું?
બધું અમારું, સંતોષપૂર્વક આપણે જે રીતનું કે એની ડિઝાઇન પ્રમાણે આખું આપણે કામ કમ્પ્લીટ કરી દઈએ.
અચ્છા, એટલે ખેડૂતને જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમે આખું કામ કરી આપો.
હા, કોક ખેડૂને આપણે 7 ફૂટની રિક્વાયરમેન્ટ હોય, કોક ખેડૂને 8 ફૂટની હોય, કોક ખેડૂને 9 ફૂટની હોય, પછી જેવું ખેડૂની જેવી ચોઈસ.
હા, એ વાત એ છે. અને આમાં બીજું તમે ખાલી આ ફેન્સિંગ કે બીજું કાંઈ આમાં અલગ આપો?
આમાં આપણે કાંટાદાર ફેન્સિંગ એ કરી છે, જાળી ફેન્સિંગ એ કરી છે, ઝટકા શોટ ફેન્સિંગ એ કરી છે, ફોલ્ડિંગ દિવાલ, ફોલ્ડિંગ રીલિંગ બગીચાની, કમ્પાઉન્ડ રિંગ તાર મારી છે, બ્લેડ તાર,
એટલે
અને માણસોની લેબર રૂમ હોતે બનાવી છે.
અચ્છા, લેબર, એટલે ટૂંકમાં તમે આ ખેતીને લગતા જે જે જરૂર છે એ બધુંય તમે દિવાલને લગતું બધુંય વાડનું કરી આપો છો.
આ ખેતીને, હા, બધું બધું
ઓકે, અને આ તમે સર્વિસ કઈ કઈ જિલ્લામાં આપો?
ઓલ ગુજરાતમાં આપી છે.
ઓલ ગુજરાતમાં.
જેવું રિક્વાયરમેન્ટ, જેવું બુકિંગ ઉપર અમે કામ કરી છે.
અને મેં સાંભળ્યું હતું કે તમારું નામ સારું છે. આ ટૂંકમાં આખા એરિયામાં મેં બે ત્રણ જણાને પૂછ્યું હતું કે શ્રીરામ તાર મેં ટૂંકમાં આમ જસ્ટ પૂછ્યું કે આપણે ફેન્સિંગ કરાવવું હોય તો કેને મળાય, તો કે શ્રીરામ તાર ફેન્સિંગ વાળાને મળાય.
ઓર
એટલે મેં આજ તમારી સાઈડ વિઝિટ જ કરી આખી.
Thank you, thank you.
અને મિત્રો, જો તમારે આ રીતની તાર ફેન્સિંગ કરાવવું છે કે આરસીસી દિવાલ કરાવવી હોય, કોઈ પણ પ્રમાણનું આ પ્રમાણનું કામ કરાવવું હોય ને તમારે, તો સ્ક્રીન ઉપર હું આના નંબર, કોન્ટેક નંબર, એડ્રેસ ને બધું આપી દઉં છું. એટલે સીધો તમે કોન્ટેક કરી શકો છો. અને બુકિંગ શરૂ થઈ ગયા છે, એટલે એડવાન્સ બુકિંગમાં આ બધું કામ ચાલુ હોય છે. કારણ કે હું 2 દિવસ 3 દિવસથી તો હું ખુદ વિચારતો હતો કે કઈ સીમમાં કયા તાલુકા જિલ્લામાં કામ હાલે છે. 2 દિવસ થયા મારા ભાઈને ગોતતા ખાલી કે ભાઈ આ નામ એટલું સાંભળ્યું છે તો સાઈડ કેટલી હાલે છે. હવે એમ સમજો ને તો અત્યારે ભેસાણ તાલુકામાં સાઈડ હાલે છે, પછી આમ ઉપલેટા બાજુ એક સાઈડ હાલે છે, રાજકોટમાં બે જગ્યાએ સાઈડ હાલે છે અને દ્વારકામાં સાઈડ હાલે છે. ટોટલ એને 3થી 4 તો સાઈડની મને ફોનમાં વાત કરી હતી કે સંજયભાઈ 4થી 5 સાઈડો અત્યારે ઓલરેડી ચાલુ છે. અને મેં કીધું તમે હોય ને ત્યાં મારે મળવું છે. એટલે આજે હું સ્પેશિયલ રાજકોટમાં અત્યારે સાઈડમાં એ વિઝિટમાં આવ્યા ને એટલે હું એને મળવા આવ્યો હતો. એટલે સ્ક્રીન ઉપર નંબર, એડ્રેસ ને બધું આપી દઉં છું, બુકિંગ કરાવી લેજો. અને સર એડ્રેસ ને બધું એકવાર તમે જ આપી દો ને.
શ્રીરામ કાંટાતાર સડક, પીપળિયા, મુંબઈ હોટલની પાછળ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.